નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર ગામમાં છેલ્લા 5 દિવસથી ખાનગી કંપનીની મોબાઈલ કંપનીઓ વોડાફોન, જીઓ નેટવર્કના ટાવર બંધ હોવાથી લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મોટી બાંડીબારી ગામમાં આસપાસ 10થી 15 ગામના લોકો પોતાના જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓની ખરીદી કરવા આવતા હોય છે. મોબાઈલ નેટવર્ક છેલ્લા 5 દિવસથી બંધ થતા વેપાર ધંધા ઉપર પણ માટી અસર પડી છે. મોટી બાંડીબારની આસપાસના વિસ્તારના બેન્કિંગ સેન્ટરો મોબાઈલ નેટવર્કના અભાવે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. ગામ લોકોને એમરજન્સી ફોન કરવા માટે મોબાઈલ નેટવર્ક શોધવા માટે મકાનના ધાબા ઉપર મોબાઈલ હાથમાં રાખી આમ તેમ ભટકવું પડે છે. મોટી બાંડીબારના લોકો જલ્દીથી જલ્દી મોબાઈલ નેટવર્ક પુનઃ શરૂ કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે.
બાંડીબારમાં અઠવાડિયાથી વોડાફોન, આઈડિયા તથા જીઓનું નેટવર્ક આવતું નથી. એનાથી વેપારી વર્ગને બી બહુ મુશ્કેલી થઈ રહી છે. ટ્રાન્ઝેક્શન કરવાના, વેપારીને ફોન કરવાના, ગ્રાહકને ઉઘરાણી માટે ફોન કરવાના, બધામાં તકલીફ થઈ રહી છે અને કોઈ બી જાતનો કોન્ટેક્ટ થતો નથી. નથી ઇન્ટરનેટથી ચાલતું, નથી કોઈ કોલિંગ થતું, એનાથી બહુ બધું તકલીફ થઈ રહી છે. તો વિનંતી છે જે તે કંપનીને કે કઈ બી રીતે એ લોકો પોતપોતાની રીતે સેટલમેન્ટ કરે અને આ જે તકલીફ થઈ રહી છે એને દૂર કરે. આને અસર બધાના ઉપર થઈ છે ગામમાં ટોટલી. ઓનલાઈન હવે તો બધી સિસ્ટમ ઓનલાઈન થઈ ગઈ છે પેમેન્ટની, એવી હવે નેટવર્ક નથી થતું, પેમેન્ટ બી નથી થતું, બધી રીતે પ્રોબ્લેમ થઈ રહી છે. તો વિનંતી છે કે જલ્દી જલ્દી આનું સોલ્યુશન લાવે કંપની.
જી, બાંડીબારથી ચિરાગ શાહ. બાંડીબાર ગામના છેલ્લા એક અઠવાડિયાથી જીઓ તથા વોડાફોન નેટવર્ક આવતું નથી અને અમારા ગામવાળાને સતત એનામાં તકલીફો પડી રહી છે. ઓનલાઈન ટ્રાન્ઝેક્શનની અંદર છે, બેન્કિંગ સિસ્ટમની અંદર છે, ફોન આવે જાય એ બધામાં અમને જે તકલીફ પડી રહી છે એ બદલ વોડાફોન ઓફિસર તથા જીઓ ઓફિસરને વિનંતી છે કે આના કંઈક અગ્રેસન કામ લે અને જલ્દીથી જલ્દી આનું નિરાકરણ લાવી અને અમારા ગામની અંદર નેટવર્કનો પ્રોબ્લેમ સોલ્વ થાય એવું કરવા વિનંતી છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે સતત 3 દિવસ જુદા જુદા વેશમાં વેશ પલટો કરી વોચ તપાસમાં રહી એનડીપીએસ એક્ટ હેઠળના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને વડોદરા શહેર એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. વડોદરા શહેર એસઓજી ટીમના માણસો આરોપીને ઝડપી પાડવા માટે સતત 3 દિવસ વેશ પલટો કરી હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ એનાલિસિસ થકી નાસ્તા ફરતા આરોપીની વોચમાં છૂટા છવાયા પાણીપુરીની લારી, શાકભાજીની લારી અને લીલા નાળિયેરના વેપારી તથા ગ્રાહકના વેશે વેશ પલટો કરી વોચ ગોઠવી હતી. દરમિયાન બપોરના સમયે આરોપી રાધેશ ઠગલિયાભાઈ રાઠવા બજારમાં ખરીદી કરવા માટે આવતા એસઓજી સ્ટાફના માણસો દ્વારા પકડી પાડવામાં આવ્યો છે.
ગાંજાના સપ્લાયરના ગુનામાં સંડોવાયેલા અને છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા હોવાનું આરોપીએ કબૂલ્યું હતું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી રહેણાંક વિસ્તાર નજીક દીપડા દેખાયા. ધોરાજીના જામકંડોરણા રોડ નજીક આવેલ ગુલઝાર પાર્ક વિસ્તાર નજીક દીપડાઓના આંટાફેરાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. સફુરા નદી કાંઠા વિસ્તારમાં પણ દીપડાઓની હલનચલન જોવા મળી. દીપડાઓને પકડી પાડવા માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું છે. ખેડૂતો, માલધારીઓ અને સ્થાનિકોને સાવચેત રહેવા વન વિભાગના અધિકારીઓએ અપીલ કરી છે. Range forest officer Niharika Pandya, round forest officer Shabnam Baloch અને ફોરેસ્ટ સ્ટાફ દ્વારા દીપડાઓને પકડી પાડવા કવાયત હાથ ધરવામાં આવી છે.
Range forest officer Dhoraji Niharika Pandya. ગઈકાલની આ રીતની એક અમારી પાસે અફવા આવેલી હતી. હવે અફવા સાચી છે કે ખોટી છે એની તપાસ અર્થે અમે લોકો 2 દિવસથી ધોરાજી સફુરા નદીના કાંઠે ઇમ્પિરિયલ સ્કૂલની બાજુમાં તપાસ કરી રહ્યા હતા, જે દરમિયાન આજે પણ અમને કોઈ પુરાવા મળેલ નથી. છતાં પણ પબ્લિકની માગણી હોય અને પબ્લિકની સેફટી જાળવવા માટે અમે લોકોએ આજે અહીંયા પિંજરું મૂકી અને તપાસ હાથ ધરી છે.
એર ઇન્ડિયાની ફ્લાઇટમાં દિલ્હીથી વડોદરા આવતા મુસાફરો મુશ્કેલીમાં મુકાયા. રાત્રે 2:30ની ફ્લાઇટ સવારે 8 વાગ્યા સુધી ઉડાન ન ભરી. મેડિકલ એમરજન્સી માટે વિદેશથી આવેલા મુસાફરો અટવાયા હતા. કડકડતી ઠંડીમાં મુસાફરોએ આખી રાત એરપોર્ટ પર વિતાવવી પડી. દિલ્હી એરપોર્ટ પર મુસાફરોએ હોબાળો મચાવ્યો. એર ઇન્ડિયાના અધિકારીઓએ વિઝિબિલિટીનું બહાનું બતાવ્યું. છેવટે પાયલોટ ન હોવાની વાત સ્વીકારી હતી. તો રાત્રે 2:30ની ફ્લાઇટ સવારે 8 વાગ્યા સુધી ઉડાન ન ભરતા મુસાફરોને આખી રાત એરપોર્ટ પર વિતાવવી પડી.
અમે વડોદરાવાસી છે, 120 પેસેન્જર છે, જે સવારે 4:35ની ફ્લાઇટ હતી એર ઇન્ડિયાની AI 823, જે સવારે 4:35 અહીંથી ઉડવાની હતી. પછી જે ના ઉડી, રીશેડ્યુલ કરીને 7:50નો ટાઈમ આપ્યો. 7:50નો ટાઈમ આપ્યા પછી બી 7:30 કે 7:25 મેસેજ આવે છે કે આને રીશેડ્યુલ કરી છે 9:10ની. આ લોકોને ભાન નથી પડતું કયા માણસ ક્યાં છે, કોની નોકરી છે, કોઈના મધર એક્સપાયર થઈ ગયા છે, કોઈના સિસ્ટર એક્સપાયર થઈ ગયા છે. આ ભાઈ આવ્યા છે શિકાગોથી, એમના આખી રાત બેસી રહ્યા છે. સવારે 4:35 જવાનું તો એમના મધર એક્સપાયર થઈ ગયા છે, તેને એમને એમનું અંતિમ સંસ્કાર કરવાનું છે. તે છતાં બી આ લોકો વ્યવસ્થિત આપતા નથી. એ લોકો વિઝિબિલિટીનું બહાનું બતાવે છે. ઇન્ડિગો ફ્લાઇટ્સ, એક મિનિટ, ઇન્ડિગો ફ્લાઇટ્સ જે ત્યાં લેન્ડ થઈ ગઈ છે સવારની ફ્લાઇટ, તો એર ઇન્ડિયા ફ્લાઇટ કેમ લેન્ડ નથી થતી?